નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય સમાજની વર્ષ બે હજાર ચોવીસ સત્યાવીસની કારોબારી અને હોદ્દેદારોની જાહેરાત કરી દેવામાં આવી છે. ગોપાલભાઈ ભાવાણીના પ્રમુખપણા હેઠળની ટીમમાં દક્ષિણ ગુજરાત ઝોનનો દબદબો જોવા મળી રહ્યો છે. ગત ટર્મના મંત્રી ડોક્ટર અશોક ભાવાણીને પ્રમોશન આપીને મહામંત્રી બનાવાયા છે, તો મહામંત્રી પદે રહેલા પરસોત્તમ ભગતને ટ્રસ્ટી બનાવાયા છે. ગયા વખતના ઉપપ્રમુખ જયંતિભાઈ લાકડાવાળાને મિશન ચેરમેનની જવાબદારી સોંપવામાં આવી છે. ગોપાલભાઈની નવી ટીમમાં nakhatranaના છગનભાઈ ધનાણી અને વિરાણી મોટીના શાંતિલાલ નાકરાણીને મંત્રી અને સહખજાનચીની પોસ્ટ પર મૂકવામાં આવ્યા છે. ખજાનચી તરીકે nakhatranaના જ અનુભવી છગનલાલ માવજીભાઈ રૈયાણી પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. ભૂતપૂર્વ ઉપપ્રમુખ ડોક્ટર સેંગાણીને ટ્રસ્ટી બનાવાયા છે, તો દયાપરના અને સુરત રહેતા રમેશભાઈ પારસિયાને ઉપપ્રમુખ બનાવાયા છે. સનાતની શતાબ્દી મહોત્સવની સુંદર કામગીરીનો તેમને શિરપાવ આપવામાં આવ્યો છે. સભામાં ઘણા ઝોનવાળા અપૂરતું પ્રતિનિધિત્વ મળ્યું હોવાનો ગણગણાટ કરતા જોવા મળ્યા હતા, પણ પ્રમુખ શ્રી ગોપાલભાઈએ તેમના વક્તવ્યમાં એવી ધરપત આપી હતી કે કોઓપ્ટ અને આમંત્રિત સભ્યોની યાદીમાં તમામને પૂરતો ન્યાય મળે તે જોવામાં આવશે. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
શાલ, હા, ટ્રસ્ટીશ્રીઓને આપો બાજુ થોડો છેડો. હા, ધન્યવાદ, ધન્યવાદ.
અમદાવાદ. હા, મિશન ચેરમેન જયંતિભાઈ ભાવાણી. ત્યારબાદ મંત્રી તરીકે અશોકભાઈના સાથે મંત્રીમાં વિનોદભાઈ માવજીભાઈ ભગત ભુજ, બીજા મંત્રી છગનલાલ ખેતાભાઈ ધનાણી nakhatrana, અને ત્રીજા મંત્રી અમૃતભાઈ શિવદાસ નાકરાણી, અંકલેશ્વર. પટેલ સાહેબ સાથે વાત થઈ, ધરમસિંહભાઈ સીએ સાહેબ સાથે વાત નહોતી થઈ, પણ અમે એવું વિચાર્યું હતું કે એક સીએ મળી જાય ને ખજાનજીમાં તો અમારા માટે આ ભાર બધો ભાર હલકો થઈ જાય. એટલે ખજાનજી તરીકે હરસુખભાઈ વિશ્રામભાઈ રામાણી, અમદાવાદ. હા હા, કરીને પછી રિપોર્ટિંગ કરવું હોય, એટલે એના માટે આપણે સૌની સહયોગની અપેક્ષા સાથે અત્યારે જે કામગીરી હતી, એટલે અત્યારે જે આપણે કોપ્ટ કરવાના છે ને, કોપ્ટ દસ કોપ્ટ, એ દસ કોપ્ટમાં અત્યારે આ જે પ્રભારીઓ અને સહપ્રભારીઓમાં થાય છે, એમાં એક ડાહિયાભાઈ સેંગાણી એક કોપ્ટમાં અત્યારે આપણે લઈ લઈએ છીએ. દામોદરભાઈ ડાયાભાઈ સેંગાણીને કોપ્ટમાં લઈએ છીએ. અને પછી આમંત્રિતમાં આપણી પાસે નેવ્યાસી ફોર્મ જે હતા એમાંથી ચાલીસ આપણા કારોબારીમાં.